DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના બારડોલીમાં ચેઇન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનામાં હાહાકાર મચાવનાર આરોપીઓને સુરત પોલીસે આખરે ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપી સોપાનદેવ ઉર્ફે સાગર પાટીલ તાજેતરમાં જેલમાંથી જામીન ઉપર છૂટ્યો હતો. તમામ આરોપીઓ હલધરુ ખાતે તેના સાગરીતોના રૂમ ઉપર ભેગા થયા હતા અને ચેઇન સ્નેચિંગ કરવાનો પ્લાન બનાવ્યો હતો, જેમાં પકડાયેલ આરોપીઓ ખૂબ જ રીઢા હોય, જેથી પોતે પકડાઈ ન જાય તે માટે ચોરીની મોટરસાયકલ તથા મોઢા ઉપર રૂમાલ બાંધી રાખી બારડોલી તથા આજુબાજુના વિસ્તારમાં નંબર વગરની મોટરસાયકલ ઉપર ફરી ચાલતા જતા માણસોના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી ભાગી જતા હતા અને હલધરુ ખાતે ઓટો રિક્ષાવાળાની રૂમ ઉપર આવી છુપાઈ જતા અને ત્યાં કપડાં ચેન્જ કરી નાખતા તથા આરોપી વૈભવ મારવાડી ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ બાઇકને છુપાવી દીધો હતો અને આ ચોરી કરેલ સોનાની ચેન વેચાણ કરી તેમાંથી જે પૈસા મળે તે ભાગ પાડી મોજશોખ કરતા હતા. આરોપી દ્વારા ચેઇન સ્નેચિંગ કરવા માટે બાઇક પણ કતારગામ તથા કડોદરા વિસ્તારમાંથી ચોરી કરી નંબર પ્લેટ કાઢી ફરતા હતા અને નેટવર્ક ચલાવતા હતા. પોલીસે આરોપીને ઝડપી પાડી કુલ રૂપિયા 5,09,314નો મુદ્દામાલ કબજે કર્યો હતો.